નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
તાપીના સોનગઢ ખાતે જિલ્લા ભાજપ દ્વારા Next-gen જીએસટી રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ભાજપ દ્વારા રંગ ઉપવનમાં પ્રબુદ્ધ સંમેલન યોજવામાં આવ્યું, જેમાં પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તા મિત્રોને તથા નગરજનો હાજર રહ્યા હતા. જેમાં મુખ્ય વક્તા તરીકે શ્રી અશોકભાઈ ધોરાજીયા પૂર્વ પ્રભારી શ્રી તાપી જિલ્લા ભાજપ, અતિથિ વિશેષમાં શ્રી માધુભાઈ કથારિયા પ્રભારી શ્રી તાપી જિલ્લા ભાજપ અને સુરેશભાઈ વસાવા માનનીય પ્રમુખ શ્રી તાપી જિલ્લા ભાજપ, સાથે જ ડોક્ટર જયરામભાઈ ગામિત માનનીય ધારાસભ્ય શ્રી નિંજર વિધાનસભા અને જાલમસિંહભાઈ વસાવા માનનીય પ્રમુખ શ્રી તાપી જિલ્લા પંચાયતના હાજર રહ્યા હતા. જેમાં પ્રબુદ્ધ સંમેલનનું આયોજન રાકેશભાઈ કાચવાલા મહામંત્રી તાપી જિલ્લા તેમજ નિલેશભાઈ ચૌધરી મહામંત્રી તાપી જિલ્લા ભાજપ અને સુહાસભાઈ પાડવી મહામંત્રી તાપી જિલ્લા ભાજપ આયોજન કરવામાં આવ્યું હતું અને અશોકભાઈ ધોરાજીયાએ બધાને સંબોધિત કર્યા હતા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં સ્વદેશી અપનાવો દેશ બચાવો અને જીએસટી ઘટાડાના ફાયદા વિશેની જાણકારી આપી હતી. રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.
નમસ્કાર. સમગ્ર ભારત દેશમાં આત્મનિર્ભર આત્મનિર્ભર ભારત બનાવવા માટે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સમગ્ર કેન્દ્ર અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીના યુનિટો દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી છે. તારીખ પચીસ નવેમ્બરથી પચીસ પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી ત્રણ મહિના માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો લગાવી અને મોટાભાગના લોકો સ્વદેશી વસ્તુઓ વાપરતા થાય તેવો ખાસ કરીને આગ્રહ છે. ખાસ કરીને જુદા જુદા ક્ષેત્રોમાં અન્ય દેશો દ્વારા ટેરિફના વધારાનું જે આપણા ઉપર પડકાર થયો, એ પડકારને પહોંચી વળવા જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ આપણને હાકલ કરી છે, ત્યારે આજે સોનગઢ ખાતે અમારા માનનીય ધારાસભ્ય શ્રી જયરામભાઈ અને પ્રદેશમાંથી સહસંયોજક જગદીશભાઈ, અમારા આજના વક્તા શ્રીમતી દર્શનાબેન અને અશોકભાઈ ધોરાજીયા દ્વારા આ મુહિમને વધુ પાવરફુલ બનાવવા માટે કાર્યકર્તાઓના વર્કશોપ દ્વારા સમજૂતી આપવામાં આવી છે. ઘર ઘર સુધી અમારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચે, સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખે, નાનામાં નાની વસ્તુથી મોટામાં મોટી વસ્તુ સુધી ભારતમાં જ બનેલી, આપણા લોકલ ધોરણે બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરે તેવો આગ્રહ છે. સાથે સાથે આગામી દિવસોમાં ગ્રામ્ય કક્ષા સુધી અમે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને પ્રસાર કરવાના છીએ. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે જે નાની મોટી વસ્તુઓ બને છે એ વસ્તુઓનો જ ઉપયોગ આપણા નાગરિકો કરે અને આ દેશની સમૃદ્ધિ માટે માનનીય વડાપ્રધાનશ્રીએ જે આપણને હાકલ કરી છે એ હાકલને આપણે બધા પહોંચી વળીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે તાપી જિલ્લામાં આ મુહિમને ખૂબ સારી સફળતા મળશે. અમારા કાર્યકર્તાઓ, અમારા હોદ્દેદારો અને અમારા આગેવાનો બધા જ ખભે ખભા મિલાવી અને આ મુહિમને ત્રણ મહિના દરમિયાન ખૂબ સારી રીતે પૂરી કરશે એવી આશા છે. ભારત માતા કી જય.